હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે છે શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર ને શ્રાવણ મહિનો સોમવારથી જ શરૂ થાય છે. આજે તો શંકર ભગવાનના મંદિરે બહુ ભીડ હોય, ભક્તો ન હોય એ બધા જાગી જાય. હે હા, આજ તો બાકી ન હોય એટલા બધા આવે જ મંદિરે એમ. અને દેવાંશી પપ્પા ગયા છે પૂજા કરવા.
જો આજથી શ્રાવણ મહિનાની શરૂઆત, એટલે કે શ્રાવણ મહિનાની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. અને આજથી શિવના મંદિરમાં બધે પૂજા અર્ચના થાય અને શિવના નામનો જય જયકાર ગુંજી ઉઠશે. એટલે આખો શ્રાવણ મહિનો આનંદમય જાય એવી ભોળિયાનાથને પ્રાર્થના.
અને શ્રાવણ મહિનામાં આમ તો આખું વર્ષ શિવાલય જતા હોય કે ન જતા હોય, પણ શ્રાવણ મહિનામાં તો જવાય જ.
શાસ્ત્રમાં તો એમ કીધું છે કે બ્રાહ્મણ શ્રાવણ મહિનો એક પૂજા કરી લે ને તો આખું વર્ષ એને પૂજા કરવાની જરૂર નથી. પૂજા તો ખરેખર તો બાવાજી સાધુ હોય એ કરતા હોય, પણ એક શ્રાવણ મહિનો બ્રાહ્મણને કરવાની હોય અને એનું આખું વરસ આવી જાય એમાં, પછી એને પછી ન કરવી પડે. અને આપણે તો કાયમી કરી એનો વાંધો નહીં.
આપણે તો શિવાલય જ આંગણામાં છે, પછી ક્યાં પ્રશ્ન છે. હવે આપણે પાર્થેશ્વર મહાદેવની લિંગ તૈયાર કરી લીધી છે ને આપણે તો દર વખતે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી જ છે બધાય સોમવારે. એટલે આપણે તો બધાય સોમવારે કરી છે ને આ સોમવારની વિશેષતા એ છે શ્રાવણ મહિનાની, એમ કે છે કે 72 વર્ષ પછી આ શ્રાવણ મહિનો આવ્યો છે, કારણ કે શ્રાવણ મહિનો સોમવારથી શરૂ થાય છે અને સોમવારથી પૂરો થાય છે, એટલે 5 સોમવાર છે.
હા, નકર ચાર જ હોય.
ચાર જ હોય.
આજુ ખોલે 5 છે.
એટલે બહુ મહત્વ છે શ્રાવણ મહિનાનો આ વખતે. એટલે પેલા તો આપને તો અત્યારે કઈ ખબર નહીં, પેલા ઋષિ મુનિઓ આ બધું બહુ કેટલા તપસ્યા કરતા ને ત્યારે આ બધું આવતું, આપને અત્યારે એમને મળી જાય છે. જો પૂજા માટે આપણે બીલીપત્ર, ફૂલ, પ્રસાદી, અબીલ, ગલાલ, ભગવાનના વસ્ત્ર અને જનોઈ ચોખા એ લઈ લીધું છે બધું ને હવે આપણે પૂજા કરી લઈ ભગવાનની.
પાર્થેશ્વર મહાદેવની લિંગની પૂજા કરવાનું મહત્વ એ છે કે એ લિંગનું સર્જન એ ખુદ બનાવીને માટીમાંથી રાફડાની માટી લઈ આવે ને એ લિંગ બનાવે ને પછી એનું બીજે દિવસે વિસર્જન કરે ને પૂજા કરે ને ભગવાન એની મનોકામના બધી પૂર્ણ કરે. એ મહત્વ છે. આપણે તો એટલું જાણી છીએ, બાકી તો કોઈ કામ કાર્ય કરો તો કોઈ નિષ્ફળ જાતું જ નથી. ભગવાન માટે ખાલી ધજાના દર્શન કરી લ્યો ને તો એ તમારું દર્શન મનાઈ જાય. ઓમ પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, ઓમ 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 પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ. વાડીએ આવી ગયા એટલે આપણે ગાયુંનું કામ તો પૂરું થઈ ગયું અને બીજું કામ આપણે કામ હતું આપણે માંડવી નીંદવાની ભાગ્યાવાળીને. આપણે માણસો કેટલા કીધા હતા?
આજે હતા 5 જણા.
5 જણા હતા, પણ એ બધું કામ બંધ રાખ્યું છે કારણ કે શ્રાવણ મહિનો એટલે શ્રાવણ મહિનો છે. ભોળિયાનાથની દયા છે કે સવારના રેડા ચાલુ થઈ ગયા છે. કે શ્રાવણ મહિનામાં વરસાદ કેવો હોય તો કે શ્રાવણ મહિનાના હરોળિયા આવે એટલે ધીમો ધીમો વરસાદ આવે.
રેડા રેડા નહીં ખરા.
અંધરાધાર વરસાદ શ્રાવણ મહિનામાં ન હોય. પછી હવે અત્યારે આવે કે નહીં આ વર્ષે એ આપને ખબર નથી, પણ જે બધા ગઈઢા કહેતા હોય ને એ આપણે સાંભળેલી વાત કરી છે અને આપણે જોયું છે આમ તો કે એટલો વરસાદ ન હોય.
અને શ્રાવણ મહિનામાં તો હે ને એ રેડા જ હોય અને આગાહી રેડાની જ છે. આપણે સૌરાષ્ટ્રમાં તો અડધો ઇંચ કે ઇંચ પડશે, એટલે કઈ વાંધો નહીં, એના દી હે ભલે વરહે, ખડ થાય તો નીંદી લેવું, બીજું તો શું થાય.
હવે આપણે ખડ તો ક્યાં આમાં દેખાતું જ નથી, ક્યાંય નામ જ નથી ખડનું.
મરચી નીંદાઈ ગઈ, કપા નીંદાઈ ગયો. એક માંડવીનો પ્રશ્ન છે કે માંડવીમાં આપણે હાથી નથી આવેલું, એનું કારણ કે માંડવી આપણે રેસકાઈ ગઈ હતી. એક એટલી જ આ માંડવી સારી હતી, પણ હવે એટલા હાટું કઈ બરધું કોકને આવે નહીં. ટ્રેક્ટરનું આપણે હાથિયામાં હાંક્યું નહોતું કારણ કે ટૂંકી જારીની માંડવી છે એટલે. હવે પાછી વરાપ થાય તે દી હાલશે.
આમાં લાગતું નથી હાલશે એવું. હવે આમાં શું હાલે, પાટલા ભેગા થઈ જાય. પછી એક બેન પ્રશ્ન કે હાથી હાંકવા હાટું હુયા નો ઉસકાઈ નખાય તો આપણે
હજી એટલી તકલીફ ન પડે, હજી એક હાથે હાલી જાય પછી.
પણ વરાપ દે તો એમ વાત છે.
હા, તો વરાપ દે તો જ હાલે ને.
હા,
બાકી ચાલુ રહે તો થયું, બીજું હું.
હા, એમ કહું છું, વરસાદ વરાપ
ખડમાંય મોલ થાય.
હા, હા, આપણે તો મોલથી મતલબ.
અને મેન પ્રશ્ન કે મરચીને વાતાવરણ અનુકૂળ છે, એટલે કે હાવ એક દી એવો નથી ગયો આપણે કે વરસાદ આવ્યો નહીં, કા રાતે રેડો આવે કા દિવસનો રેડો આવે, પણ આખો દી કોરો જાય. એમ કરતા કરતા અઠવાડિયું કાઢી નાખ્યું, એટલે તોય એને આમ નિરાશ થઈ ગઈ, પાણી હવે બહુ વહીધું નથી એમ. અને મરચીને આવું વાતાવરણ હોય ને તો જ અનુકૂળ આવે.
એમાં પાછું ઉરિયા જડી ગયું એટલે હવે કઈ ઘટે જ નહીં મરસીમાં તો.
અને ઉરિયા વસ્તુ એવી છે કે એ 12 કલાક પછી લાગે, એટલે હવે આપણે કાલે નાખ્યું એને 12 કલાકને બદલે 24 કલાક થઈ ગઈ, એટલે આને ઉરિયા અત્યારે કામ કરી ગયો અને મરચી લાઈટમાં આવી ગઈ.
ક્યાં જોઈ લઈ ખરા? હાલ.
જાને ઉરિયા લાગી ગયું એવું મરચી પોતે ખુદ કહે છે, કારણ કે આ બધા કપૂરિયા જો મીંડી કાઢવા,
સમજો, એને આમ કુણપ જ હોય સીધી.
એક પાન ક્યાંય કુકડાતું નથી અને ભેગા આકડા આવવા માંડ્યા હવે તો, જે આકડા હે મરચી જો બધી.
હા હા, હમણાં મરચા આવવા મળશે.
હા, એટલે મરચી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને મરચીમાં આપણે હાથી એક જ ફર હાંક્યું, બીજી ફર હાંક્યું નથી, કારણ કે આસુ આસુ ક્યાંક ક્યાંક ખડ દેખાય છે ને એમને એમ રહી ગયું હે, પછી આપણે હાંક્યું નહોતું. અને આપણે આજ હાંકવાની ગણતરી હતી, કીધું એક ફર નીંદાઈ જાય ને પછી હાંકશું, ત્યાં પાછું રેડા ચાલુ થઈ ગયા હે.
એટલે એ નીંદા જાય પછી જાકી ને તો ક્યાંક ઝીણો બિયારો નીંદવામાં રહી ગયો હોય ને તો એ દટાઈ જાય.
હા, એટલે કીધું જાહેર વાત, પણ હવે કુદરત કરે ખરી, જારવશું તો જારવશું.
પણ આમાં બીડ નહીં થઈ જાય કે ખડ જામી નહીં જાય, ખડની ઉપાધિ ન કરાય, મરસી ની કરો ને.
જી હાથી છે ને ઓલું જી ખડ છે ને એ હવે હાથીનું ખડ છે, માણસનું નથી, એટલે હવે કંઈક વારાક બાંધી દેવું એટલે સુકાઈ જાય, વાંધો નહીં આવે.
હા હા, વાડીએથી ઘરે જવું છે પણ ત્યાં પાછો રેડો આવી ગયો છે, એટલે રેડોમાં આપણે જાય મોટરસાઇકલ લઈને, એટલે આપણે પલટી તો જઈએ જ એટલા. એટલે હવે રેડો રહી જાય ને પછી જાય. એટલે જો આમ નામ રેડા સવારના ચાલુ જ છે આજ તો, ઝરમર ઝરમર વરસાદ આવે જ રાખે. દેવાંશને તો આવી મસ્તી કરવા વાળું કોક ભેગું હોય ને એટલે કાંઈ ન જાય, જમવાનું નથી જોતું, આમ જ જોઈ જો આ રૂમમાં આ રૂમમાં. હા, અને હવે દેવાંશી પપ્પાને તો આજે ઈ સોમવાર રહ્યા એટલે બહુ કહેવાય, સોમવાર તો રહે છે.
એટલે
ભૂખ બહુ લાગે કા?
ભૂખ લાગે એમ રહી, કારણ કે આપણે રહેવાનું બહુ ઓછું હોય.
હા, બધાય રેહો.
એક રહ્યા એટલે બધા રહેવા જ પડે,
એવું કઈ ન હોય, બે રેવાય તોય હાલે.
તો બેકી રહેવાના એમ ને, બે રહી લેવું ને પાંચ રહી લીધું, એમાં કઈ ઓહરી નહીં જાય. આપણા એ બાને શ્રાવણ મહિનો આવે તો ઉપવાસ કરી તો શરીરને સારું એમ.
હા
બાકી કઈ ભગવાન નથી કેતા તમે ભૂખા રહ્યો ને મારે જરૂર છે એવું કઈ નથી, પણ તમે ભૂખા રહ્યો તો અમુક ટાઈમે તમારા શરીરને સારું એમ.
હા, એ શાસ્ત્ર તો એમ જ કહે છે ઋષિ મુનિ, પણ આપણે એમ કે વ્રત રહ્યા.
હા, કે મહિનામાં 2-3 વાર રહીએ ને
15 દિવસે એકવાર રહેવાનું, અગિયારસ તો રહેવાની જ. પણ
તમારું શરીર સારું રહે.
આપણે રહેતા નથી અગિયારસ ને આમાં ઉપવાસ નથી કરવો. આપણે હાંજે એકટાણું કરી નાખશું, અસલ જમવાનું બનાવી દે. પણ અત્યારે ફરાળે બનાવવું જોઈએ, એટલે આપણું તો રહેવાનું એવું હોય. મસાલાવાળા દાણા કરવા છે. અત્યારે માંડવી પાકનો ટાઈમ નથી, થોડુંક મોડું થઈ ગયું છે, 12 થઈ ગયા છે, એટલે દેવાંશી પપ્પાને જમવાનો ટાઈમ થઈ ગયો છે. પણ હવે ફરાળ બનાવતા કઈ વાર નહીં લાગે, બધું તૈયાર જ છે. હવે દાણા લઈને રસોડામાં જઈ, તેલ તો આપણે મૂકી દીધું છે, તો અહીંયા તેલ આવી ગયું છે, એટલે બટેકા બફાઈને તૈયાર છે, ખમણ, અને હવે હમણાં ખાલી વઘાર કરીને દાણા તળી એટલી જ વાર લાગશે. મસાલાવાળા દાણા બનાવવા હતા એટલે શેકીને દાણા તેલમાં તળી લીધા, પણ તળવા તો બહુ ન પડે, પણ ક્યાંક સેજ આપણે કીધે દાણો બળી ગયા છે, કાઢી નાખજો સાઈડમાં.
હાલે હાલે, આપણા ઘરના હે એટલે અહીંયા કઈ એને હા
મહેમાનને પીરસવા નથી અને રાંધે ન્યા દાજે.
હા,
ક્યારેક તો એવું થાય, સૂકી ભાજી વઘારતી ઓલા વેફર કરતી હતી ને ત્યાં વેફર કાઢવા ગઈ ત્યાં હલાવતા ભૂલાઈ ગઈ.
હાલે હાલે, આપણે જ ખાવું છે.
થોડાક હાલે ને એમ નો હાલે તો હકાલી લેવાનું છે, આજ ખાવાનું છે. આપણે એમાં નાખી દઈએ ચટણી, પછી ખાંડ. આપણે મસાલા વાળા જ બનાવવા છે ને ઓલું, પછી આમચૂર પાવડર અને મીઠું. મીઠું માપમાં નાખવું પડે, નકર એમાં મારો હાથ છૂટો લાગે.
હા
આમચૂર પાવડર નાખીને એનાથી ખટાશ આવે. આમાં કઈ લીંબુ તો નખાય નહીં, નકર હવાઈ જાય દાણા.
હા,
એટલે મસાલા વાળા દાણા થઈ ગયા. આપણે દાબેલી બનાવીને ત્યારે આવી રીતના દાણા તો ઘરે જ બનાવીશું. અને આપણે હા, અને આપણા દાણા તૈયાર થઈ ગયા છે, સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે ને ફરાળ કરવા વાળા તૈયાર જ છે.
કે હવે થઈ ગયા તૈયાર. હાલો હાલો, આપી દો એટલે તૈયાર જ છે.
એટલે તો કહું છું, શ્રાવણ મહિનાનો સોમવાર હોય ને એટલે અહીંયા અમે બધાય ભાઈ કુટુંબ રહેશે ને, અમારે ખેતલા બાપા છે સીમમાં, ત્યાં બધાય હવા હવા પાલીના તલવટ કરે. એટલે આજ તો 5-6 પાલીના તલવટ થાય.
હા,
પણ એ પાછા તલવટનો મહત્વ શું છે કે ઘરે તલવટ નહીં લઈ આવવાની,
લઈ આવવાના, અહીંયા સીમમાં જ ખાઈ જવાના.
ગામની બારોબાર હનુમાન દાદાનું મંદિર છે ને ત્યાં લગન લઈ આવવાના, પછી અહીંયા ગામમાં લઈ આવવાના નહીં, નકર ખેતલા બાપા આડા પડે.
જોયા હે તમે કોઈ?
ના, મેં નથી જોયા.
તો તું કે છે ને આડા પડે.
લઈ આવી તો પડે એમ. આપણે ઇતિહાસ સાંભળ્યો હોય ને, બાની વાતો કરતા હોય.
હા, એ વાત સાચી. કેતા હોય કે ગામમાં ન લઈ આવે એમ, એટલે પછી હનુમાન બાપાનું મંદિર બારોબાર છે એટલે અહીંયા સગવડ હે, ત્યાં બધે ખાઈ લે.
હા હા, એ પેલા તો ગામની હાવ બારોબાર ખેતરમાં જતું હનુમાન મંદિર, હવે થોડોક વસવાસ હોય, આજુબાજુ મકાન થઈ ગયા, પણ ત્યાં લગનની પરમિશન પહેલેથી દીધેલી જ છે કે લઈ આવવાના.
હા
હાલો આપણે જુવારી આવી ગયા, ખેતલા બાપાએ જવા નીકળી ગયા.
અને રસ્તામાં વાતાવરણ અત્યારે ચોમાસાનું તો સરસ જ હોય, અને આ અહીંયા આપણી વાડીએ મોલાત છે ને એવી આખા ગામમાં છે, એકદમ સરસ કા.
ઘટે જ નહીં.
આમાં કેની કેની વાડી હોય એ તો મને ન ખબર હોય, એ દેવાનસિંહ પપ્પાને ખબર હોય, પણ ખાલી એમનો મોલાત દે જોતા આવડે ખબર હોય એમ.
સારું છે.
સારું છે એમ બધાને મરચી, માંડવી, કપાસ, અમારે અહીં વાવેતર તો બધું ઈ જ છે. કેટલા બાપા આવી ગયા કે હું રસ્તા તો વાત જવા દ્યો જો.
જો આપણે પોગી ગયા ખેતલા દાદાએ, અને ખેતલા દાદાનું મંદિર છે ગામથી ઉગમણું અને લગભગ 1.5 કિલોમીટર જેટલું થતું હોય છે. એટલે આમ તો હું તો વારંવાર આવતો હોય, પણ નહીંના વરસમાં એક ફરજ આવે, કારણ કે જ્યાં તલવટ જુવારવાનું હોય શ્રાવણ મહિનામાં, એટલે એ પેલા બીજા કે ત્રીજા સોમવારે ગમે ત્યાં આવે, એટલે એ બાને દર્શન થઈ જાય અને તલવટે જુવારાઈ જાય. એટલે આપણે હવે જો ખેતલા બાપાને દીવા કરી દીધા અને હવે તલવટ જુવારીને શ્રીફળ વધારીને પછી અહીંથી નીકળશું.
હા, અને અહીંયા સીમમાં હોય બધાને તલવટની પ્રસાદી દેતા જાય.
હા,
નકર તો 5-6 પાલી તલવટ કેમ ખૂટાડવા, ન્યાય બધાને ગામમાંથી નહીં બોલાવશે મંદિરે. આટલું બધું છેટું રહ્યું એટલે બધા અહીં નો આવી શકે, નકર તો બધાય નહીં લેતા આવે, અને પાછા રસ્તા ખરાબ.
અને અહીંયા વરસાદ જેવો તે હોય તો હવે સગવડ સારી થઈ ગઈ છે.
હા,
કઈ ઘટે નહીં એવું બધું. તો અત્યારે આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે, કારણ કે આપણે અત્યારે વરસાદ વધારે છે એની હિસાબે અહીંયા તો ખાવા આવી ન શકે બધાય, એટલે આપણે હનુમાન દાદાના મંદિરે બધાને ફોન કરીને તેડાવ્યા. તો પેલા આપણે હનુમાન દાદાના દર્શન કર. અને આપણે હનુમાન દાદાના પેલા પૂજારી હતા એ પરમ પૂજ્ય સંત શ્રી રવિદાસ બાપુ, અને તેમની સમાધિ પણ અહીંયા જ આવેલી છે. અને રવિદાસ બાપુને હનુમાન દાદાને તો માને જ છે બધા માણસો, પણ રવિદાસ બાપુ એટલે કે એનું ઉલામનું નામ હતું કોથરિયા બાપુ. કોથરિયા બાપુને એવું જ બધા માને છે કે કોથરિયા બાપુ હવની મનોકામના પૂર્ણ કરે છે.
અહીંયા માનતા ને બધી બહુ આવે. જો કોથરિયા બાપુની કોથરો પહેરેલી જ છે સબીન જો.
હા, ઈ પેલા કોથરિયા બાપુ કોથરો જ પહેરતા.
હા, એટલે જ
એટલે એનું નામ કોથરિયા બાપુ પડ્યું. જો આપણે હનુમાનના પૂજારી એટલે કે કારાભાઈ ભગત.
હું કે
અને ભક્તિ કેટલા વર્ષથી આ ચાલુ છે અને પરસા બતાવે અને કાયમ શરણ ત્રણ કટા નાખી છે.
કાયમની ત્રણ કટ્ટા સહી નાખો.
કાયમ કાયમ.
એટલે એ આપણે તો ખબર છે કે કોથરિયા બાપુ હતા, એના વખતથી કોથરિયા બાપુએ સૈન નાખવાનું ચાલુ કર્યું હતું.
હા
એને લગભગ અંદાજે 45 કે 40 વર્ષ થવા આવ્યા છે.
હા,
અને એને ચાલુ કરી હતી ને એ વહી ગયા, એને લગભગ 35 વર્ષ થઈ ગયા અને 36 વર્ષ, અને હજી અવિરત સૈન નાખવાનું ચાલુ છે.
36 વર્ષ. હા, કાયમ ત્રણ ત્રણ.
કાયમીના કેટલા કટ્ટા નાખો? કાયમીના 3 કટ્ટા સૈન નાખે. એટલે
અને આપણે અહીંયા સૈન નાખો સબૂતરો કેવડો બન્યો છે.
હા, બનાવ્યા ને.
અને સબૂતરો કરોડોના ખર્ચે બનાવ્યો છે, પણ કાયમી 3 કટ્ટા સૈન ક્યાંથી આવે એ તો કોથરિયા બાપુ જાણે.
હા હા, કઈ ના ના ના.
બાકી અહીંયા કોઈ દી ઘટી નથી, એક દી એવો બન્યો કે કોઈ દી ઘટી હોય?
અને હનુમાન દાદાના પરચા લાવ લાવ છે અને ક્યાંય ક્યાંથી આવે છે માનતા.
માનતા આવે
હા હા, એક ભાઈને એક્સિડન્ટ થયું તો કોઈ એમ ન થાય કે બચે, કોઈ બચ્યું ન હોય એવું જાણવા રહ્યું તો કોથરી બાપુ જઈને પરસો બતાવ્યો અને ત્યાંથી મુંબઈથી આવ્યા ભાઈ એક કુંભારના, એટલે અહીંયા આવીને પરબરા પગે લાગ્યા અને જોયો કે બરાબર પરસો હે અને 1 લાખ રૂપિયો ધૈરો બાપુની સમાધિએ.
જોજી. એટલે કોથરિયા બાપુના પરસા એ કઈ ઘટે નહીં એવા હે એમ.
હા,
હા, તે અહીંયા આવે જ આપણે બધા હોય.
કોથરિયા બાપુને ગોતતા ગોતતા અહીંયા આવ્યા બૈરિયા ગામમાં.
આવ્યા અને કોથરી બાપુએ કીધું કે હું મોર હાલો, તમે વાંહે હાલો.
જોજી.
તઈ આવી અહીંયા પગે લાગ્યા.
બાઈએ લાપસી બનાવી છે. આપણે લાપસી અષાઢી બીજની બનાવી વાસડા દાદાની, પણ ત્યારે મારા મોટા બાપુ ગુજરી ગયા હતા એટલે આપણે લાપસી બનાવી નહોતી. પહેલાં તો લાપસીની જ મહેમાનની બનાવ દેતા, એટલે આપણે બાકે લાપસી નથી બનાવી, પછી બનાવી નાખશું કે હજી પાણી ઢોર નથી ગયું ને. એટલે આજે વાસડા દાદાની લાપસી બનાવી છે ને એકટાણા આપણે અત્યારે જ કરવાના છે. અને આપણે વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે. માંડ થોડીક વાર રહ્યો ને ત્યાં ઘરે આવ્યા. હાલ જો અત્યારે ટાઈમ થયો છે દીપમાળાનો. શ્રાવણ મહિનાનો સોમવાર હોય એટલે આપણે દીપમાળા તો પૂરવાની જ હોય. એટલે જ્યાં દીપમાળાની બધી તૈયારી થઈ ગઈ છે, પણ આપણે આ વખતે આપણે દીપમાળા નથી પૂરતા, આ ભાભીની પૂરે છે અમારા બાજુવાળા. એ કે અમારે પૂરવી છે, તો કીધું તમે પૂરી દો. આપણે એવું છે કે દીપમાળા અહીંયા શિવાલય બંધ ન રહેવી જોઈએ, પૂરે ગમે જેને પૂરવી એને છૂટને, જઈએ કોઈ ન પૂરે તો એ આપણે પૂરી દેવાની. કાદમ બાબુ બંધ ન રહેવી જોઈએ. શ્રાવણ મહિનાના સોમવાર ને શિવરાત્રી ત્યારે આપણે અહીંયા આપણા શિવાલયે ઢગલેશ્વર મહાદેવે દીપમાળા થાવી જોઈએ. અહીંયા તો હમણાં આમ આપણે ભગવાનની આરતી, આ સ્ટીરિયા મોટા મોટા ફીટ પહેર્યા અને અહીંયા તો જલસા હોય બધા, આરતીમાં બધા આવે હમણાં એટલે મોટા ટીરિયા ફીટ કર્યા એટલે. હાલો હવે આપણે બધા દીવડા રાખી દઈ.